પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિક ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ, ખૂબ આનંદનો અવસર. આજના આ સંગીતમય ઉજવણીના કાર્યક્રમમાં પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિકના હિરેનભાઈ હાપલિયા, અમારા મિત્ર વિપુલભાઈ રાઠોડ, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા સાહેબ, અનેક મહાનુભાવો અહીંયા હાજર છે. એટલે તમામ સન્માનનીય અગ્રણીશ્રીઓ, આજના કાર્યક્રમમાં અહીંયા આવી અને આનંદની લાગણી એટલે અનુભવાય કે કોઈ પણ દૈનિક છે એ ચલાવવાનું કેટલું પડકારભર્યું કામ હોય છે એ મને ખબર છે, કેમ કે મેં પણ જર્નાલિઝમમાં માસ્ટર ડિગ્રી કરેલી છે અને 3-4 વર્ષ સુધી મેં સક્રિયતાથી રિપોર્ટર તરીકે પણ કામ કરેલું છે. એટલે મને ખબર છે દૈનિક કઈ રીતે ચલાવવું. પણ 2 વર્ષ સરસ રીતે પૂરા થયા છે અને સત્યને ઉજાગર કરતા સારા સમાચારો લોકોની વચ્ચે લઈ જવાનું કામ પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંજે દૈનિક કરી રહ્યું છે. ત્યારે એમના સંચાલકોને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા દિવસોમાં એ સફળતાના ખૂબ શિખરો સર કરે એવી શુભકામના પણ આપું છું.